પેલા આ બાડા, લુલા, લંગડા ને ખહુરિયા ને પગ કાપી નાખેલા ને આમ જો આવા આનું પેટ જોવો તમે. આ મરણ પથ્થરે પડ્યા આવા કૂતરા આ છે ક્યાં? આવા બધા એટલા બધા કૂતરા, આમ જો આ ખહુરિયું ખંજોળ, આમ જો આ છે ક્યાં એટલા બધા કૂતરા? આ કઈ જગ્યા છે આ?
લે, તમને નથી ખબર?
ના રે ના, એટલા બધા કૂતરા ક્યાં ભેગા કર્યા તમે?
આ સદભાવના શ્વાન આશ્રમ છે.
સદભાવના એટલે કયું સદભાવના?
સદભાવના શ્વાન આશ્રમ, ઝાડવા આવે એ સદભાવના.
આ ઓલા બધા આવા ઝાડવા વાળા પિંજરા વાળા ઈ?
હા, ઈ જ.
ઈ સદભાવના વૃદ્ધાશ્રમ? ના ના, હારો આ કૂતરા વાળું ક્યાંથી ચાલુ કર્યું તમે? અલા આને પગ નહીં, આ ખહુરિયું થઈ ગયું, આની કડ ભાંગી ગઈ, આ લૂલું થઈ ગયું, આ ખુશીબેન આ છે ક્યાં આ બધું એટલું બધું કઈ જગ્યાએ છે આ?
રાજકોટમાં જામનગર રોડ ઉપર ખંડેરી સ્ટેડિયમની સામે Sadbhavna Vrudhashram દ્વારા સંચાલિત આપણો સદભાવના શ્વાન આશ્રમ.
વાહ ભાઈ વાહ, આની વાત જ ન થાય. આમ જો મોટામાં મોટી સેવા કૂતરાની છે. આ શ્વાન એક પ્રાણી એવું છે, અહીંયા નજીક આવો તો એક વાત કહું તમને, શ્વાન છે ને એ વફાદાર પ્રાણી છે, એની જેટલું વફાદાર પ્રાણી જગતમાં કોઈ પ્રાણી નથી. આ કૂતરાની સેવા જે કરો છો ને એ મોટામાં મોટી સેવા છે, આનાથી મોટી સેવા કોઈ ન હોય. આ ભલા માણસ આ જાય ક્યાં? આ શેરીએ રસ્તે રઝળતા હોય, એક્સિડન્ટમાં આવી ગયો, એવા રાખો બધાને.
આપણે શેરી ગલીના રખડતા રઝળતા શ્વાન હોય કે જે અકસ્માતનો ભોગ બન્યા છે, અંધ થઈ ગયા છે, પગ કપાઈ ગયો છે, બ્લાઇન્ડ થઈ ગયા છે, ઘુમરા મારે છે, લાચાર થઈ જાય છે ને જ્યારે, ત્યારે એમને સારવાર ન મળે ને ત્યારે સદભાવના શ્વાન આશ્રમમાં પબ્લિક દ્વારા મૂકવામાં આવેલા તમામ શ્વાન.
આ હાથ વાસ આમ જો, આ ધોળા ગોદડા બતાવો તો ભાઈ, આમ જો આ માણસ પાથરવા ન મળે ગોદડા, એમાં સદભાવના શ્વાન આશ્રમના કૂતરા મોજ કરે છે. આ ગાડલામાં જોવો, આની કડ ભાંગી ગઈ છે, આ ગાડલામાં કેવી લહેર કરે. અને ખાવા પીવાનું જમવાનું બધું આવડા રેડી?
3 ટાઈમ જમવાનું અહીંયા આપવામાં આવે છે આપણે.
ઓહો, અહીં આવો તો આમ જો આ કૂતરું બતાવો તો, આ ઢહડાઈ બતાવો તો કેવું ઢહડાય છે. આને આમ જો આની સારવાર કરો.
આ લગભગ શ્વાન છે ને બધાય અકસ્માતમાં આવી ગયા હોય, ઢીંઢા ભાંગી ગયા છે, હાલી નથી શકતા, પછી સણો થઈ ગયો છે, ક્યાંક એક્સિડન્ટમાં વાગેલું હોય કે ક્યાંય કોઈ પબ્લિક દ્વારા માર મરાયેલો હોય.
પણ જાય જાય ક્યાં મૂંગા જીવ જાય ક્યાં? સદભાવના શ્વાન આશ્રમ ન હોય તો આ જીવનું થાય હું? એટલે એકવાર સદભાવના શ્વાન આશ્રમની રૂબરૂ મુલાકાતે લ્યો. આ મૂંગા જીવ માટે આ પધારો ને કાંઈક તમને ભગવાને સદલક્ષ્મી આપ્યું હોય તો આ કૂતરાઓની સેવા માટે આપજો. એક એક અબોલ જીવની સેવા કરતી સંસ્થા Sadbhavna Vrudhashram દ્વારા સંચાલિત આ સદભાવના શ્વાન આશ્રમ. એક એક શ્વાન તમને એમ થાય, એક જો તો તમારામાં કરુણાનો ધોધ વસૂટે, ભલામણા હૃદયમાં આમ કંપારી છૂટે એવા કૂતરાઓની, એવા અબોલ જીવની સેવા થઈ રહી છે સદભાવના શ્વાન આશ્રમ રાજકોટ.